junagadh જેલમાં કેદ બુટલેગર ભગા ઉકા જાદવ દ્વારા 2 માસ પહેલા લખાયેલો આ પત્ર હવે ચર્ચાનો વિષય બની ગયો છે. પત્રમાં ભગા જાદવે દાવો કર્યો છે કે તેઓ અને ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ અગાઉ દારૂના ધંધામાં ભાગીદાર હતા. ઉના તાલુકાના સૈયદ રાજપરા અને સિમર બંદરો પર બંનેએ મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઉતાર્યો હતો. ધારાસભ્યના માણસો ઉનાના ઉમેજ ગામે રહેતી તેમની પત્નીને અવારનવાર હેરાન કરે છે. વાયરલ પત્ર બાદ પ્રેસ કોન્ફરન્સ યોજીને પોતાનો પક્ષ રજૂ કર્યો હતો. તેમણે જણાવ્યું કે વાયરલ પત્રનો આરોપી ભગા જાદવ ગુજસીટોકનો પણ આરોપી છે અને તે junagadh જેલમાં હતો.
લખાયેલો છે અથવા જિલ્લા જેલમાંથી, જિલ્લાની જેલની બહારથી લખાયેલો છે, પણ પત્ર જે લખાયેલો છે એ ભગુભાઈ ઉકાભાઈ જાદવ રહેવાસી ઉમેજ ના વતની છે અને હાલ junagadh જેલના જેલ લખી છે. એટલે જેલના રેકોર્ડ ઉપર પણ આ બાબતને તપાસવી જોઈએ. એ એટલા માટે તપાસવી જોઈએ કે પત્રમાં જે હકીકતને જે બાબતો લખી છે એ હકીકત ને સંપૂર્ણપણે સમર્થન મળે એ પ્રકારની પરિસ્થિતિ ઉના અને ગીરગઢડા તાલુકામાં છે. ઉના અને ગીરગઢડા તાલુકામાં અસામાજિક પ્રવૃત્તિઓ કોણ કરે છે? દારૂનો ધંધો કોણ કરે છે? વિદેશી દારૂની હેરાફેરી કોણ કરે છે? રેતીની ચોરી કોણ કરે છે? ખાણ ખનીજની અંદર લાઇમસ્ટોનની ચોરી કરનારા કોણ છે? રેશનિંગનો માલ જે છે એ ગરીબોના મોઢેથી લઈને ગામડે ગામડે રિક્ષાઓ લઈ જઈ અને માલ મેળવી અને બારોબાર મિલોની અંદર મોકલવાનો ધંધો કોણ કરે છે? આ તમામ પ્રકારની અસામાજિક જે પ્રવૃત્તિઓ જે છે એ પ્રવૃત્તિઓથી ઉના તાલુકાની અને ગીરગઢડા તાલુકાની જનતા સંપૂર્ણપણે વાકેફ છે. એટલું જ નહીં પણ વહીવટી તંત્ર પણ સંપૂર્ણપણે વાકેફ છે.